Oh partigiano, portami via. Oh bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. Oh partigiano, portami via. Oh bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. Oh partigiano, portami via. Oh bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. Oh partigiano, portami via. Oh bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. La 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 la. Oh, <laughs> friends, you'll be surprised કે પલ્લવીબેનને શું થયું, પણ હું કંઈક આવું જ કહેવા માગું છું. <laughs> I am Pallavi H.Antani, Psychiatric Social Worker. ટહુકો પંચ્યાસીમો ગોઠડી અંતર્ગત તમારું હું સ્વાગત કરું છું મિત્રો. As far as the Facebook is concerned, બહુ જ સારો રિસ્પોન્સ, પણ યુટ્યુબમાં કેમ ક્લિક કરતા નથી લોકો મને ખબર નહીં. કરે છે તો નાઇન હંડ્રેડ આવી જાય છે, ન કરે તો ફિફ્ટી આવી જાય છે અને સાવ ન કરે તો ફાઇવ. I don't know. ફેસબુકમાં જોવાનું જ સરળ પડે છે, પણ I won't get viewer on YouTube, no friends. હા, YouTube is also important. I love to do something. તો મિત્રો, આ આ આ એક ઇટાલિયન સોંગ છે અને એમાં એનો અર્થ મેં જોયો, મેં બે જ લીટી શીખવી શીખી શક્યું. ગુડ બાય બ્યુટીફુલ, એ બેલા ચાવ બીજી રીતે પણ વપરાય છે, પણ આ આમાં ગુડ બાય બ્યુટીફુલ, કોઈ પણ વસ્તુને આપણે આવજો, કોઈ સારી વસ્તુનું સમાપન કે એ એ સેન્સમાં આ વપરાય છે, પણ અહીંયા good bye beautiful, it's a kind of you know બહુ સરસ એનું પિક્ચરાઇઝેશન એ મેઇન સોંગમાં છે અને પછી જે ઘણું નથી એના કોપીને થતી એમાં એ બહુ સરસ છે. મેં એ જોયું. I can't put it on this because you know કોપીરાઇટનું થાય એટલે, પણ I just listen to it and I have recorded it recorded it. બહુ જ એની મને મજા આવી મિત્રો. તો મિત્રો, આજનો મારો વિષય છે કે do nothing. Do nothing એટલે તમને એમ થશે કે જસ્ટ કંઈ જ ના કરો, તમારી તમારી સાથે જ રહો. હા, એવો કંઈક એનો આપણે અર્થ લઈશું કે મિત્રો છે ને તે દરેક જગ્યાએ સેટલ થવા માટે, યસ, ના મને એક બાજુ, દરેક જગ્યાએ સેટલ થવા માટે છે ને આપણે કંઈનું કંઈ એમ કે ડીપ બ્રિધિંગ કરો, થ્રી સ્ટેપ બ્રિધિંગ કરો, તમે મેડિટેશન કરો, તમે એક ઓબ્જેક્ટ સામે જોઈને, હા, તમે એવી જાતનું હમિંગ કરો, એવું બધું હોય છે અને એનો લાભ થાય છે. પણ એના ઉપરાંત હું તમને એક વસ્તુ કહું છું કે ડુ નથિંગમાં નથિંગમાં ઘણું બધું હું કહેવાનું મારું અભિપ્રેત છે કે નથિંગમાં you do whatever you like, nothing as far as the definition, worldly definition is concern, કંઈ કરવાની એનાથી તમે જુદું કરો છો. હા, તો હું તમને એક સાદો જ દાખલો આપું અને પછી આ આ હું તમને સમજાવું કે ડુ નથિંગમાં હું શું કહેવા માગું. સોરી, એમાં હું એમ કહેવા માગું છું કે તમારે ડીપ બ્રિધિંગ એ કરવાનું નથી, તમારે કાંઈ, મેં કીધું ને કે કાંઈ ચેન્ટિંગ એ કરવાનું નથી, પણ તમે કંઈ જ કર્યા વગર, કંઈ વિચાર્યા વગર તમારા મનને શાંતિ આપો. અને જસ્ટ do નથિંગના સ્ટેજમાં પહોંચવા માટે તમારે જે કંઈ કરવું પડતું એ કરો, પણ એ વખતે તમે વર્લ્ડની ડેફિનેશનમાં આવે એવું કાંઈ કરતા નથી. હા, તો ફ્રેન્ડ્સ, તમને હું આજનો દાખલો આપું, આનું મેં રીલ પણ બનાવ્યું. હું તમને આજનો જ દાખલો આપું તો મિત્રો છે ને તે યસ, આફ્ટર ટ્વેલ્વ થર્ટી એટલે બાર ચાલીસ હું જમી રહી. પછી એક બાજુથી મને થયું હું છાપું વાંચું, એક બાજુથી થયું હું ગોઠડીનો સબ્જેક્ટ વિચારું, એક બાજુથી થયું ઇવનિંગ ટોકમાં આજે શું કરીશ, હા, પછી થયું પેલું રીલ તૈયાર છે એ મૂકી દઉં. આ બધું વિચારતી હતી, એ છોડીને મારું પેશન નવી નવી ટ્યુન શોધવામાં બહુ જ છે. હા, યુટ્યુબ ઉપર આપણું ક્લાસિકલ મને એટલું જ ગમે છે, તમે ઘણીવાર મને સાંભળી હશે, હું શીખી પણ છું, પણ મ્યુઝિક is music. તો યુટ્યુબ ખોલીને મારા જે ફેવરિટ બધા છે એ હું વારાફરતી જોતી હતી એને ખુશ થતી હતી. એમાં આ મને મળ્યું અને મને કોઈ પણ ગીત મળે ને તો હું આઈ સી it's translation. આ ઇટાલિયનમાં હતું, વળી એની ઇંગ્લિશ ટ્રાન્સલેશન, એના લિરિક્સ વાંચ્યા ને પછી જે આગળથી ટ્રાય કરી, પણ પછી ત્રીજી ચોથી લીટી હું બોલી શકી તો એ એ બોલીને હવે એ ટ્યુન મારા મગજમાં, ઓ બેલા ચાઓ બેલા ચાઓ બેલા ચાઓ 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 રા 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 Bella ciao, bella ciao, bella ciao, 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 લા રા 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 રા. હવે આ ટ્યુન મારા મગજમાં આવી. I was doing nothing, પણ હું આ જોતી હતી, એમાંથી મને આ આ મળ્યું. આ આઈ આઈ હું તમને કહું, રફલી સ્પીકિંગ, મેં લગભગ દસ પંદર ગીત સાંભળ્યા, એમાં પાંચ એક જાણીતા, કારણ કે મને આમ ટેમ્પો રે. અને you know very well, હવે કદાચ જાણતા હશો, હું તો કોઈ વખત સીધી સાદી રીતે ગીત સાંભળતી જ નથી. સામે કેમેરા મૂકું અથવા કેમેરા પકડીને મંડું હું, મને જે થતું એ એક્સપ્રેસ કરવાની. એનાથી મારું ઘણું બધું ટેન્શન ટેન્શન હળવું થાય છે, અથવા તો મારી ક્રિએટિવિટી વધે છે, અથવા મને નવું કંઈક વિચારવાનું મળે છે, એવું થાય છે. So this is my habit, પહેલેથી જ છે. હા, કોઈક વખત તો અમુક સ્ટેપ્સને એવું લઈએ, બહુ એજ વાઇઝ કે એના વાઇઝ બરાબર ના હોય આપણે, તો પછી બધે મારા વર એવું કહેતા કે ભાઈ, હવે બેસી જા, પણ હું માનતી નહીં. છેવટે એને મ્યુઝિક બંધ કરી દેવું પડતું, બેસ. એટલે it's a kind of ધૂન મને એવું છે. હવે તો બહુ એટલું શક્ય જ નથી. અત્યારે તો મને બહુ જ પ્લાન્ટર ફેસાઇટીસ છે અને ઘણી ક્યારની એક દોઢ મહિનાથી કસરત ને બધું બહુ કરું છું, પણ એની હા, બેઠા બેઠા તો થાય ને, Bella ciao, bella ciao, bella ciao, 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 એમાં ક્યાં હવે ઊભા થઈને નાચવાની જરૂર છે? So you can enjoy. તો મિત્રો છે ને, તે આવી રીતે તમે જ્યારે કાંઈ નથી કરતા ત્યારે ઘણું કરો છો. સપોઝ સૌથી નાનું બાળક કોઈક ઝાડને જોયા જ કરતું હોય, જોયા જ કરતું હોય, હા, અને આપણે એને એકદમ ડિસ્ટર્બ કરીએ તો એ છે ને ત્યારે કંઈક ઓબ્ઝર્વ કરે છે. મેં એવું કર્યું તો પછી એને પૂછ્યું, એનું પતી ગયું એટલે કે શું તે ઝાડ પર જોયું? તો એણે કીધું કે છે ને કે બચ્ચા હતા ને, એને એની મમ્મીએ ખવડાવ્યું ચાંચમાં, પછી મમ્મી ક્યાં ગઈ છે તો હજી આવતી કેમ નથી એમ. મેં કીધું આવશે, એ દૂર શોધવા ગઈ છે ને, એના માટે તારે જોયા જ કરવું પડે. એટલે કે આ છે ને, તું રમવા માંડ, થોડીક વાર પછી જોઈશ તો બધાય બેઠા હશે. હા, સો એણે કેટલું બધું ઓબ્ઝર્વ કર્યું. એટલે આપણને એમ લાગે કે આ આમ કરીને બેઠું છે, it is not like that. હું તમને કહું કે જે કાંઈ ફિલોસોફર છે કે જે કોઈ છે, એ લોકોનો જેને આહ એક્સપિરિયન્સ કહેવાય છે, મેં મારા રીલમાં પણ કહ્યું છે, એ એ એ લોકો જ્યારે કાંઈ નહોતા કરતા ત્યારે જ આવ્યો છે. એકદમ જે સ્પાર્ક થાય ને તમને, પણ તમારે એના માટે આખું કોરું મગજ સરસ તૈયાર કરવું પડે.
હા, અને તરત જ એમાં કંઈક આવે, કોઈ ક્રિએટિવિટી આવે. એટલે આખો દિવસ તમે ક્લાસ ભર્યા કે તમે વાત કર્યો કે તમે રીલ જોયા કે તમે ટીવી, પણ તમે રીલ પણ જુઓ, હું એમ નથી કહેતી, પણ જસ્ટ do nothing. એવી રીતે તમે એ વસ્તુ કરો કે તમારા મગજમાં કંઈક ઉદ્ભવશે જ. કોઈ પ્રયત્નપૂર્વક વસ્તુ ન કરો એમ મારું કહેવાનું છે. હં, અને જસ્ટ વેટ, તો તમને ચોક્કસ કંઈ ને કંઈ જ વિચાર આવશે જ. મિત્રો, મને ઘણા વિચાર આવે છે. હું જે આ બેલા ચાઓ બેલા ચાઓ બેલા ચાઓ ચાઓ ચાઓ, તો મિત્રો એની બીજી વાર વાત કરીશ. મેં મેં મારું ઇન્ટરપ્રિટેશન કરીને ઘણો નવો રસ્તો નક્કી કર્યો મિત્રો એમાંથી. I don't know, I may or I may not follow, પણ હું તમને કહેવા માગું છું કે આખા દિવસમાં એવો ટાઈમ પણ હોય જ્યારે you just do nothing. એમાંથી જ તમારો એકદમ, મેં કહ્યું ને કે સાયન્ટિસ્ટનો, ફિલોસોફરનો, આઇન્સ્ટાઈનનો, તમે જોજો, એ જે જેને આ એક્સપિરિયન્સ કે છે એ એમાંથી જ આવે છે. એટલે મિત્રો ચોક્કસ તમે આ પ્રયત્ન કરજો આવી રીતના, અને ચોક્કસ તમને કંઈક એમાંથી મળશે જ. હા, જે હું રોજ મારા ઇવનિંગ ટોકમાં તો કહું છું, એમાં આમાં પણ હું કહું છું, મને એમ લાગે છે કે આમાં પણ હું કહી દઉં જે ત્યાં કહ્યું છે, હા, અને લોકોને ગમ્યું છે, તો તમને એ કહું કે જસ્ટ પહેલું જે હું કહું છું ને કે be with yourself, reward yourself, હા, એક્સેપ્ટ your self. તો બીજા બે પછી લાવીશ. બી વિથ your સેલ્ફમાં એક તો હું આ લાવી, આવી રીતે તમારી સાથે રહું. પછી મેં તમને ઇનડિરેક્ટલી ઘણી વખત કહ્યું છે કે હોબી, હા, કે તમે કોઈ હોબી કરો છો ને જ્યારે તમારે તમારું બ્રેન વાપરવાનું હોય છે ત્યારે મિત્રો છે ને તે તમે તમારી સાથે જો છો ને તમે થોડું કોન્સન્ટ્રેટ કરો છો અને તમે કંઈક એમાંથી શોધો છો. હા, તો હોબી પણ એના માટે બહુ જરૂરી છે કે તમે કંઈક કરો ને ત્યારે તમે ટોટલી તમારી એક ધૂન હોય છે, એક પેશન હોય છે, એક ધીરજ હોય છે કે મારે આ કરવું છે, આ દોરવું છે, આ ભરવું છે, આ બનાવવું છે, આવી જ ડીશ મારે કરવી છે. હા, એ જે હોય છે ને મિત્રો, એ એ બધું હોબીથી પણ આવે, સિંગિંગથી પણ આવે, અથવા તો તમે કોઈ આર્ટ કરતા હોય, બી વિથ your self. તમે રિલેટેડ ટર્મમાં મેં કીધું કે હું હું ફરીથી કહું છું કે social support is very important, એના વગર ચાલે જ નહીં, માં તો બહુ જરૂર પડે. પણ over and above that social support તમે you should be with yourself. હંમેશા બધું રિલેટેડ ટર્મમાં ન કરો, હંમેશા સમાજને મગજમાં ન રાખો, હંમેશા કોઈક સાથે હોય તો જ કરો એવું નહીં. નથી ઘણાને બધું સાથે ને સાથે, બિલકુલ એકલા કંઈ કરી જ ન શકે.
ફોન કર્યો હોય ને આગળ પાછળ બેસીને હે ઉપડ્યા જોઈએ, ગુડ ગુડ ગુડ. પણ એકલા હો ત્યારે સહેજ કંઈક તમારી રીતે કરો ને, કરી શકવા જોઈએ ને. તો બી વિથ your સેલ્ફની આજે મેં વાત કરી ને, જસ્ટ do nothing. હા, લા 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 લા. This is the ધૂન. તમે લા લા કરો ન કરો તમારું નામ નહીં, ટ્યુન જ એવી છે. હવે બસ હું હું કીબોર્ડ લઈને I try to find out the tune. ધીરે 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 એના એક અંતરો ને એક મેન એ જોઈ ને, આમાં તો કાંઈ શબ્દ બબ્દ તો હોય જ નહીં વગાડવાનું, ગાવામાં માથાકૂટ છે. પણ પહેલાંમાં મને, હું તો કાંઈ શીખી નથી, પણ મને મળી જ જાય છે. હા, I don't know, after my husband's demise મેં આના ઉપર હાથ આમ કર્યો અને અમુક ગીતો જે અમને ગમતા હતા એ એમ ઓટોમેટિક આવ્યા, શમ્મી કપૂરના ને બધા. હા, ગાતા આવડતું ને એટલે સાચું છે કે ખોટું ગાવાનું બહુ ટ્રેનિંગ લીધી હોય, સ્પષ્ટ ને સાચું ગાતા આવડતું હોય તો વગાડીએ ખોટું છે એમ ખબર પડે ને. એક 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 ટ્યુન મળે ને પછી કંઈક કોરિલેશન થઈને આગળ મળતું. મેં એક રીલ એવું મૂક્યું છે કે કેવી રીતે how my finger and how my mind moves, કોકને કરવું હોય ને એટલે મેં થોડું. સો ફ્રેન્ડ, મને છે ને ટાઈમ ખબર પડતી નથી, એક એડ આવીને પડી છે, હવે હું એને અપ કરીશ તો હવે કંઈક એવું થઈ ગયું છે. પહેલાં તો એડ આવે ને તો એ જતી રહેતી, એમાં આપણે કંઈ ટાઈમ લિમિટ સેટ નહોતું કરવું પડતું. હવે અહીંયા અહીંયા એનડીટીવીનું જતું જ નથી. હું હું એને સેજ ક્લિક કરીશ આમ ઉપર તો ફ્રેન્ડ હું જ જતી રહીશ. એટલે તમને હું એ ચાલુ રાખું છું ને, I don't know the time ને મેં આમાં, હા, પણ ટાઈમ તો એમાં ઘણો થઈ ગયો છે મિત્રો. હું મોડીએ છું અને સો મિત્રો, તમને જસ્ટ do nothing ગમ્યું? તમે કરી જોજો છે ને, તમે તમારી રીતે. આ આ આજે શું થયું હું તમને કહું. સમ આ કોઈ કંઈક બધું મેડિસિન અને બેલેન્સ કરવાની એ રીતે કંઈ આપતા હોય છે ને, તો હું સાત વાગે ઉઠી, દૂધ સાત ને પાંચ દસે આવે છે, કાલ ના આવ્યું, પણ આ એ એ જે કોથળી મૂકે ડબ્બામાં એટલે એ એ મૂકી દે ને પછી જ હું બહાર જાઉં ને આખા બંગલાની સરાઉન્ડિંગ લાઇટ બંધ કરું ને બધું કરું, ભગવાનને મળું ને પહેલાં તો ને. એટલે સાત વાગ્યા હતા ને મિત્રો, તો મને થયું હું સાત ને પાંચ દસ થવા દઉં. કેટલા થયા તમને ખબર છે?
નવ ને દસ થઈ, બે કલાક કંઈક થઈ ગયું. એટલે છે ને તે because of no it its effects, I talk to ડૉક્ટરને, એણે પણ કહ્યું કે થોડી ઓછી ગોળી કરો, પણ તોય મને મને તો બહુ જ સારું થયું. અમુક ઊંઘ તો જોઈએ જ. હું એક વાગે સાડા બારે સૂતી ને રોજ સાડા ચાર ઉઠી જાઉં ચાર વાગે, એના કરતાં આ તો સારું થયું. એ પછી ત્યારનું છે ને તે બધું ચક્ર ધીરે મોડી નથી પડી, બધું ટાઈમસર કર્યું. ગોળી ખાવાનું આમ તેમ બાઈને જે તૈયાર કરીને આપવાનું હતું કૂકને એ તરત જ આપી દીધું. હં, કપડાં પલાળી દીધા, બધું કર્યું મેં જેટલું થાય એટલું, પણ પહોંચી તો ગઈ ટાઈમસર બધું. તુલસી પૂજા, સૂર્ય પૂજા, ઘરની પૂજા, હા, અમુક મંત્ર શ્લોક બોલવાના, માળા બધી એમ કર્યું બધું. પણ મેં મને જે કરવું હતું એ કર્યું, ફ્રોમ વન ટુ અહીંયા આવી ત્યાં સુધી. એટલે કોઈક ટાઈમ એવો રાખો લેથાર્જિક કે તમે જ્યારે કાંઈ નથી કરતા ત્યારે તમને એટલું બધું સૂઝશે ને, ટેન્શનથી ના વિચારતા કે મારે આ કરવું છે ને અહીંયા જવું છે ને અહીંયા, એવું નહીં. જરાક સારી રીતે તમારી સુષુપ્ત શક્તિઓ બહાર લાવવા કોશિશ કરતા હો ને, એ રીતે કંઈક વિચારજો, એકદમ બહાર આવશે. લા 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 લા, જો મારે તો ખલાસ થઈ ગયું છે. હું હું જ્યાં સુધી એને સેટ નહીં કરું ત્યાં સુધી એવું રહેશે. અને કોઈ વાર તો એવું થાય કે બેન જમાડવા સાડા બારે એટલે આવે છે એમ આંટો મારવા કે જોઈ જાય બેન મજામાં છે એમ, રાંધીને તો જાય વળી પાછ થોડીક વાર. તો એ જ્યારે એમ કે કે આજે હું બેન નહીં આવું કે કાલે ધારો કે બહુ જ વરસાદ હતો તો મેં કહ્યું કે ના ભાઈ, તમે જેમ તેમ કરીને તો આવ્યા, હવે રિસ્ક ન લેતા, હવે તમે સીધી સાંજની રસોઈ માટે આવજો. હા, પતી ગયું. પછી તો એક ટ્યુન લઈને બેસું તો મને તો અઢી વાગ્યા સુધી ખબર જ ન પડે કે મારે જમવાનું છે, એવું થાય. પછી અઢી વાગે જમવું તો રાત્રે ભૂખ ન લાગે ને આવું બધું છે. એ એ જે તમારી ધૂન છે ને, that is good. When you are doing nothing you are doing everything. એમાંથી જ બધાનો જન્મ થાય છે કંઈક. હા, સો ગમ્યો એપિસોડ મિત્રો? હા, ફેસબુક જોઈને તો મને લાગે છે કે લોકોને ગોઠડી ગમે છે ને ધીરે ધીરે ઘણા બધા જોડાતા જાય છે આમાં. હા, જનરલી બધાને લખાણ ગમે છે, કારણ કે લખાણ છે ને તે વાંચી લેવાય, એમાં કોઈને ડિસ્ટર્બ ન થાય અને બહુ સરસ તમે રાઇટરના કોન્ટેક્ટમાં રહી શકતા હો છો, બોલ્યા ચાલ્યા વગર. નથી રાઇટર બોલતા, નથી તમે બોલતા, અને સરસ મેં એ એ શરૂ કર્યું છે મિત્રો. પણ આમાં જેટલી હું એક્ટિવ ને એવી હોઉં છું ને એવી એમાં નથી. થોડું મારું એ બધા આમ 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 કરે છે ને એવું નહીં મારતો, એમ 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 ધીરે ધીરે જરા ટાઈપ થાય, દસ મિનિટ થઈ જાય, એ પણ કરું છું. એ એ પણ ચાલુ રાખીશ, લોકોને એ પણ ગમે છે. એનું પાછું ફ્રેન્ડ્સ આમાં દરેકનો જુદો વર્ગ છે. પહેલાંમાં જે મારું રાઇટિંગ છે એમાં ઓલ ટુગેધર મને કોઈ નવા જ બધા ફ્રેન્ડ મળે છે. આમાં જુદા છે, ફેસબુકમાં જુદા. લા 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 લા.